સરદાર નગરી બારડોલીમાં વૈભવ લક્ષ્મી કોઓપરેટિવ બેન્કનો શુભારંભ બેન્કિંગ ક્ષેત્રના ભીષ્મ પિતામહ ગૌતમભાઈ વ્યાસના વરદસ્તે કરવામાં આવ્યો સરદાર નગરી બારડોલીમાં વધુ એક સહકારી બેન્કનો શુભારંભ થયો છે બારડોલી નગરમાં વૈભવ લક્ષ્મી કોઓપરેટિવ બેન્કનો શુભારંભ બેન્કિંગ ક્ષેત્રના ભીષ્મ પિતામહ ગૌતમભાઈ વ્યાસના વરદસ્તે કરવામાં આવ્યો બારડોલી તાલુકાના ચોપન ગામોના નાનામાં નાના માણસોને મદદરૂપ થવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે આ બેંકનો શુભારંભ કરવામાં આવ્યો છે આ પ્રસંગે સમારંભના મુખ્ય અતિથિ સુરત જિલ્લા સંઘના પ્રમુખ ભીખા દાદા સુમુલ ડેરીના વાઇસ ચેરમેન રાજુભાઈ પાઠક ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન બળવંતભાઈ પટેલ તેમજ વિવિધ સહકારી ક્ષેત્રના આગેવાનો હાજર રહ્યા હતા આ પ્રસંગે વૈભવલક્ષ્મી કોઓપરેટિવ બેન્કના પ્રમુખ

નગરમાં અને બેન્કિંગ ક્ષેત્રના ભીષ્મ પિતામાં શ્રી ગૌતમભાઈ વ્યાસના વરદ હસ્તે આજે ઉદ્ઘાટન પ્રસંગ હતો સમારંભના પ્રમુખ તરીકે ભેગા થતા હતા જે પણ જિલ્લા સંઘના પ્રમુખ છે સુુલ ડેરીના વાઇસ ચેરમેન વડીલ એવા શ્રી રાજુભાઈ પાઠક સાહેબ હતા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન બળોનભાઈ પટેલ પણ હતા બારડોલી નગરમાં વૈભવલક્ષ્મી બેંકમાં નાનામાં નાના માણસને મદદરૂપ કેવી રીતના થવું એ ઉદ્દેશ સાથે આજે શુભારંભ થયો છે પત્રકાર મિત્રોને પણ મારી વિનંતી કે જો કસે મારી ચૂપ થતી હોય તો તમે એક આ સમાજના જાગૃત છો તમારે લોકોને જાગૃત કરવાનો તો તમે વખતો વખત જ્યાં પણ મારી કમી દેખાય ત્યાં તમે મને હંમેશા સૂચન કરતા રહેજો અને આજથી નગરના નાનામાં નાના આજુબાજુના બારડોલી તાલુકાના ચોપન ગામોનો સમાવિષ્ટ આપણે આ વૈભવલક્ષ્મી કોપરેટિવ બેંકમાં કાઢે છે એ દરેકને મદદરૂપ કેવી રીતના થવાય એ દિશામાં હું પ્રયત્ન કરીશ મારા સાથી સદસ્યો પણ ખૂબ જ ભણેલા ગણેલા છે એમાં ચાર વકીલ છે ત્રણથી ચાર એમબીએ થયેલા છે એક એમટેક થયેલી છોકરી છે એટલે મેં વધારે પડતું ધ્યાન આ બોડી બનાવવામાં એજ્યુકેશન પર ભાર આપ્યો છે છેલ્લા પચીસ વર્ષથી નાગરિક બેંકમાં હું ધૂણી દખાવીને લોકોની સેવા કરવા માટે હંમેશા બેઠો છું જેના તમે કોઈ પણ ગામમાં બારડોલી નગરમાં જઈને કોઈ પણ વ્યક્તિને પૂછશો તો એ એક જ કહે છે ભાઈ કઈ પણ કામ હોય ચાલો છે પ્રયત્ન અને દિશા મારી વૈભવ રહેશે અને હું ટૂંક જ સમયમાં આ વડીલોના આશીર્વાદથી પ્રગતિ કરીશ એ વિશ્વાસ સાથે